નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કોમ્પ્યુટર ઓપરેટર માટેની ભરતી આવેલી છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ધોરણ દસ અને બાર પાસવાળા તેમાં અરજી કરી શકે છે. ટોટલ ખાલી જગ્યામાં વાત કરીએ તો એકસો ને બાસઠથી પણ વધારે જગ્યા પર, જેમાં અઠ્યાવીસ હજારથી સ્ટાર્ટિંગ તમને સેલેરી આપવામાં આવશે. તો આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ નેશનલ કેરિયર સર્વિસ માટે કોમ્પ્યુટર ઓપરેટર માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં પાંચ જૂનથી દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ અથવા તો N C S dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. પોસ્ટ અથવા ખાલી જગ્યામાં વાત કરીએ તો ટોટલ એકસો ને બાસઠ જગ્યા પર ખાલી જગ્યા આવેલી છે. તેમાં મુખ્યત્વે પાવર ગ્રીડ કોર્પોરેશન હેઠળ આપવામાં આવશે અને સંપૂર્ણ તમને સરકાર દ્વારા જોબ પૂરી પાડતું એક પોર્ટલ છે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ધોરણ દસ અને બાર પાસ અને કોમ્પ્યુટરનું સારું એવું જ્ઞાન પણ હોવું જોઈએ. વયમર્યાદામાં વાત કરીએ તો અઢાર વર્ષ અને મહત્તમ વયમર્યાદા પંચાવન વર્ષ રાખવામાં આવેલી છે. તેમાં તારીખ છ જૂન બે હજાર ચોવીસના આધારે નક્કી કરવામાં આવશે. પગાર ધોરણમાં વાત કરવામાં આવે તો અઠ્યાવીસ હજારથી અઠ્યાવીસ હજાર આઠસો ને પંચોતેર સુધી પગાર તમને આપવામાં આવે છે. એક મહિનાના કામ કરવા માટેને મુખ્યત્વે શનિ અને રવિવારની રજાઓ આપવામાં આવતી હોય છે. પસંદગી કઈ રીતના કરવામાં આવશે તો તમારી પસંદગી કોમ મુખ્યત્વે ટાઈપિંગ અને એમ એસ એક્સેલ ટેસ્ટના આધારે કરવામાં આવશે અને સૌપ્રથમ એમ એસ એક્સેલ પર ડેટા એન્ટ્રી માટે ટેસ્ટ લેવામાં આવશે અને કસોટી હાથ ધરવામાં આવશે. તે પછી પસંદ કરેલા તમામ ઉમેદવારો ઈમેલ અથવા તો મોબાઈલ નંબર પર અપડેટ કરવામાં આવશે. અરજી કરવા માટે તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો અને તમે અરજી પણ કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.